નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આ હાલ મિત્રો જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિઝન આવી રહી છે. મિત્રો, ઉપરા ઉપરી મિત્રો Western disturbunce મિત્રો આવી રહ્યા છે, જેને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો તેમજ ઉત્તર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ, તો ક્યાંક મિત્રો વરસાદ આવે તેવું પણ મિત્રો વાતાવરણ બની જાય છે, જેને લઈને ખેડૂતો મિત્રો ચિંતામાં આવી ગયા છે. ત્યારે આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આગામી દિવસોની અંદર ખાસ કરીને ગુજરાત સહિત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કેવી રહેશે, વરસાદને લઈને મિત્રો શું આગાહી કરવામાં આવી છે, તેમજ આવતું ચોમાસાને લઈને મિત્રો શું આગાહી છે. ખાસ કરીને આપણે હોળીનો તહેવાર નજીક આવી રહ્યો છે. 24 તારીખે રવિવારે મિત્રો હોળીનો તહેવાર ઉજવવામાં આવશે અને આ દિવસે ખાસ કરીને પવન જોવામાં આવતો હોય છે. કઈ દિશામાંથી આવતો પવન છે એ ખાસ કરીને ફાયદાકારક રહેતો હોય છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આગામી 10 દિવસ વરસાદ, ગરમી તેમજ મિત્રો ઠંડીને લઈને મિત્રો આગાહી કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે મિત્રો 10 તારીખ અને 10 તારીખના રવિવારના જો સમાચારની વાત કરીએ તો ગુજરાતના એકદમ નજીક જ સાઉદી અરેબિયાની અંદર અને ઓમાન જે દેશ છે એની આસપાસ અફઘાનિસ્તાન, પાકિસ્તાનની જે ખાડી છે આ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તેની અસર મિત્રો ગુજરાતની અંદર આજે પણ જોવા મળવાની છે. ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને ઘાટા વાદળો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે હિમાલય તરફ મિત્રો ગતિ કરશે. તો ખાસ કરીને 10, 11, 12 સમુદ્ર જે ખાસ કરીને દરિયાકાંઠાના ભાગો છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને વાદળછાયા વાતાવરણ છે 13 તારીખ સુધી જોવા મળવાનું છે. તો અહીં તમે સ્પષ્ટ પણ જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાત તરફ આવવાની જગ્યાએ મિત્રો ખાસ કરીને પાકિસ્તાન તરફ થઈ અને હિમાલય તરફ મિત્રો જતી રહી છે, જેને લઈને ભારે વરસાદને લઈને તેમજ મિત્રો સાર્વત્રિક વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં નથી આવી, પરંતુ ખાસ કરીને ક્યાંક ક્યાંક મિત્રો હળવા છાંટા છૂટી થઈ શકે છે, જે ખેતીના પાકને મિત્રો નુકસાન ન કરી શકે આવા. અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મિત્રો ખાસ કરીને આની અસર છે વધારે જોવા મળશે. 12 તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો. તો 12 તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે આ વિસ્તારોની અંદર મિત્રો આ સિસ્ટમની અસર રહેશે. બાકી મિત્રો હવે પછી કોઈ મજબૂત Western disturbunce છે એ આવી રહ્યું નથી, જેને કારણે 14-15 તારીખથી મિત્રો ખાસ કરીને ઉત્તરના પવનો ફૂંકાશે, પશ્ચિમના પવનો ફૂંકાશે, જેને કારણે મિત્રો ખાસ કરીને થોડીક ઠંડી પણ જોવા મળશે. સાથે સાથે હવે મિત્રો શિવરાત્રિ જતાં મિત્રો ગરમીનો પણ અહેસાસ થશે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે હજુ એક પણ મિત્રો Western disturbunce મજબૂત છે એ આવી રહ્યું છે, પરંતુ આગામી સમયમાં જોવાનું કે એને અરબી સમુદ્રનો કેટલો સપોર્ટ મળે છે અને ગુજરાત તરફ આવી રહ્યું છે કે નથી. કારણ કે અંબાલાલ પટેલે અગાઉ પણ વાત કરી હતી કે માર્ચ મહિનાના અંત સુધી ખાસ કરીને ઉપરા ઉપરી Western disturbunce આવશે, જેને કારણે ગુજરાતના વાતાવરણની અંદર વારંવાર પલટો જોવા મળશે. પવનની ઝડપ પણ મિત્રો આંચકાવાળી રહેશે. સાથે સાથે ખાસ કરીને હવામાન પણ ડબલ ઋતુવાળું જોવા મળશે. માર્ચના એન્ડમાંથી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એકદમ ઉનાળાની શરૂઆત થાય તેવી પણ શક્યતા છે. હાલ મિત્રો પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, હાલ કોઈ મિત્રો મોટો વધારે તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા નથી. 10 તારીખની વાત કરીએ તો આજે વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન રહેશે. બપોર પછી મિત્રો પણ નોર્મલ તાપમાન રહેશે. 11 તારીખથી થોડોક તેજ અને આંચકાવાળો પવન જોવા મળી શકે છે, કારણ કે આપણે અગાઉ પણ વાત કરી કે 11, 12 અને 13 તારીખે સિસ્ટમની અસરને કારણે પવન જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો 13 તારીખે કચ્છની અંદર છે નલિયાની અંદર 48, ગાંધીધામમાં 37, જામનગરમાં 43, પોરબંદરમાં 45, તો ખૂબ જ તેજ પવન છે જોવા મળી શકે છે. 14 તારીખથી ફરી એક વખત ઉત્તરના પવનો શરૂ થતાં ઠંડીની અંદર થોડોક છે ખાસ કરીને ચમકારો જોવા મળશે, પરંતુ વધારે ઠંડી પડે તેવી પણ કોઈ શક્યતા નથી. અહીં સ્પષ્ટ જોઈ શકો છો જે પવનો છે ખાસ કરીને ઉત્તર તરફથી આવી રહ્યા છે. તો ખાસ કરીને જોવા જઈએ તો ઠંડીનો ચમકારો સાથે મિત્રો પવનની ઝડપ ઓછી હોવાને કારણે બપોરે ગરમી પણ વધારે જોવા મળશે. તાપમાનની પણ વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો વહેલી સવારે ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાતનું જોવા જઈએ તો સુઈગામ, પાલનપુર, મહેસાણાની અંદર 18 ડિગ્રી. આ સિવાય રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં 19 ડિગ્રી, તેમજ મિત્રો કચ્છની અંદર વાત કરવામાં આવે તો 20 ડિગ્રી સરેરાશ તાપમાન રહેશે. બપોરનું તાપમાન વાત કરીએ તો ખાસ કરીને હવે ધીમે ધીમે ઉનાળો જામશે. અહીંયા તમે જોઈ શકો છો રાજકોટમાં 34, હળવદ 34, વડોદરા 34, જુનાગઢમાં પણ 34, ભાવનગરમાં 34, એટલે કે સરેરાશ મિત્રો 34 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. તો 11 તારીખે પણ એ જ નોર્મલ તાપમાન છે અને બપોરનું તાપમાન પણ 34 ડિગ્રી છે. બુધવારે પણ તમે જોઈ શકો છો વહેલી સવારનું તાપમાન છે એ તમે જોઈ શકો છો 20 ડિગ્રીની આસપાસ મિત્રો જતું રહ્યું છે. એટલે કે વહેલી સવારે હવે મિત્રો જે ઠંડી લાગે તેવી કોઈ શક્યતા અહીંયા મિત્રો દેખાતી નથી. અને ખાસ કરીને તાપમાન પણ બપોરનું છે 35-36 ડિગ્રીની આસપાસ જોવા મળે તેવી શક્યતા રહેલી છે.
આ સિવાય મિત્રો 14 તારીખથી પવનની દિશા ચેન્જ થશે, ફરી એક વખત ઉત્તરના પવનો ફેંકાશે, જેને કારણે તાપમાનની અંદર પારો નીચે આવશે. તો અહીં તમે જોઈ શકો છો રાજકોટમાં 17, હળવદમાં 18, પાલનપુરમાં 16, સુઈગામમાં 19, ખાવડાની અંદર 17, નલિયામાં 18. તો ખાસ કરીને 14 તારીખથી ફરી એક વખત ઠંડીનો ચમકારો દેખાય, પરંતુ પવનની ઝડપ ઓછી હોવાને કારણે બપોરનું તાપમાન છે 33, 32, 33ની આસપાસ તાપમાન જોવા મળી શકે છે. તો ખાસ કરીને 2-3 દિવસ મિત્રો ઠંડી રહેશે. 17 તારીખથી ફરી એક વખત મિત્રો જોવા જઈએ તો તાપમાનની અંદર વધારો થશે. 36 ડિગ્રી તમે જોઈ શકો વડોદરા, આ સિવાય ભાવનગરમાં 35, અમદાવાદમાં 35, રાજકોટ, હળવદમાં 35 ડિગ્રી. આ સિવાય તમે સોમવારે પણ જોઈ શકો છો તાપમાન છે ધીમે ધીમે હવે વધતું જશે. તો ખાસ કરીને ઉત્તરના પવનો ફૂંકાવાને કારણે વહેલી સવારે થોડીક ઠંડીનો અહેસાસ થાય, બાકી બપોર પછી મિત્રો ખાસ કરીને સૂર્યના કિરણો હવે મિત્રો સીધા પડવાને કારણે ગરમીનો અહેસાસ પણ મિત્રો થશે. અને ધીમે ધીમે જોવા જઈએ તો આ મહિનાના અંત સુધીની અંદર તાપમાન છે 38, 39 ડિગ્રી સુધી નોંધાય તેવી પણ શક્યતા છે. આ બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવી રહ્યા છે અને ખાસ કરીને હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. 24 તારીખે હોળી છે અને હોળીના દિવસે ખાસ કરીને પવન જોઈ અને આપણે આગામી ચોમાસું કેવું રહેતું હોય છે તેની આગાહી મિત્રો કરતા હોય છે. ખાસ કરીને હાલ જોવા જઈએ તો ઉત્તરનો પવન ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો ઉત્તરનો પવન, અને કેટલાક વિસ્તારમાં પશ્ચિમના પવનો પણ મિત્રો ફૂંકાઈ રહ્યા છે. તો આ બંને પવનો છે એ ખાસ કરીને સારા ગણવામાં આવે છે. પશ્ચિમનો પવન હોય તો ખૂબ જ સારો ગણવામાં આવે છે, ઉત્તરનો હોય તો પણ સારો ગણવામાં આવે છે. વાયવ્યથી આવતો હોય એ પવન મિત્રો સારો ગણવામાં નથી આવતો. આ છતાં પણ મિત્રો આપણે ખાસ કરીને હોળીને દિવસે મિત્રો કઈ રીતનો પવન હતો અને ચોમાસું કેવું રહેશે તેની પણ આગાહી કરતા રહેશું. તો ખાસ કરીને વરસાદના એકદમ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.